મહામાનવ, ભારત રત્ન અને બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની એકસો ચોત્રીસમી જન્મજયંતિ સમગ્ર ભારત વર્ષમાં ધામધૂમપૂર્વક ઉજવાઈ રહી હોય ત્યારે અમારું રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટી, પ્રદેશ ભારતીય જનતા પાર્ટી અને અમારું સુરેન્દ્રનગર જિલ્લા ભારતીય જનતા પાર્ટી ના આદેશથી આજે વઢવાણ વિધાનસભા ખાતે સાતસો કરતાં વધારે બાઇક સવારો સાથે જે મારું ધારાસભ્ય તરીકેનું કર્તવ્યમ કાર્યાલય છે ત્યાંથી શરૂ કરી અને સુરેન્દ્રનગર, વઢવાણ જે અલગ અલગ ચાર સ્થાન ઉપર બાબા સાહેબની પ્રતિમા છે ત્યાં બાઇક રેલી સ્વરૂપે જઈ અને પુષ્પાંજલિનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. એના ભાગરૂપે આજે આ કાર્યક્રમ અમારા સુરેન્દ્રનગર જિલ્લા ભાજપના યશસ્વી અધ્યક્ષ શ્રી હિતેન્દ્રસિંહજી ચૌહાણ, આપણા લોકપ્રિય સાંસદ શ્રી ચંદુભાઈ સિહોરા, અમારા પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ બેન શ્રી વર્ષાબેન દોશી, આ ત્રણેય મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિમાં કર્તવ્યમ કાર્યાલયથી ફ્લેગ આપી અને શરૂઆત કરી અને સુરેન્દ્રનગરના વિવિધ રાજમાર્ગો ઉપર ફરી બાબા સાહેબની ચારેય પ્રતિમાએ પુષ્પાંજલિ કરી અને ભવ્ય રીતે ભાજપ દ્વારા આ વિધાનસભામાં આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી છે. ત્યારે બાબા સાહેબના ચરણોમાં હું પણ આજે વંદન કરું છું કે વિશ્વનું સર્વશ્રેષ્ઠ બંધારણ આપણા આ ભારત દેશને આપી અને ભારત એક ભારત શ્રેષ્ઠ ભારત અને આ ભારતને સર્વશ્રેષ્ઠ બંધારણ સાથે તમામ નાગરિકો સારી રીતે જીવન ધોરણ જીવી શકે એ પ્રકારનું બંધારણ આપણને સૌને આપ્યું છે. ત્યારે પુનઃ બાબા સાહેબના ચરણોમાં વંદન સાથે આજના એમની એકસો ચોત્રીસમી જન્મ જયંતિએ સૌ ગુજરાતના અને આ જિલ્લાના નાગરિકોને હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું.
સમગ્ર દેશમાં બાબા સાહેબને આ જન્મ જયંતિ ઉજવી રહી છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ અમારા ધારાસભ્ય ભાઈ શ્રી જગદીશભાઈ મકવાણાના કાર્યાલયથી અને સાથે સાથે અમારા જિલ્લા સંગઠનના પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ અને પ્રદેશ અધ્યક્ષા બેન શ્રી વર્ષાબેન દોશી અને સાતસો આઠસો કાર્યકરોની હાજરીમાં બાઇક રેલીનું આયોજન કરેલું છે અને બાબા સાહેબના ચરણોમાં અમે પુષ્પાંજલિ પુષ્પો અર્પણ કરી રહ્યા છીએ. ત્યારે મને આજે ગર્વ થાય કે બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જ્યારે મોદી સાહેબ સુરેન્દ્રનગરમાં આવેલા ત્યારે એ બંધારણની પ્રતને હાથીની અંબાડી ઉપર રાખી અને બાબા સાહેબનું સન્માન કરેલું અને બંધારણની એ એ બંધારણની એ પ્રતને દેશને અર્પણ કરેલી. ત્યારે આજે મને સુરેન્દ્રનગરના સાંસદ તરીકે મોદી સાહેબને પણ હું વંદન કરું છું અને સાથે સાથે આજના કાર્યક્રમ દ્વારા ડૉક્ટર બાબા સાહેબના ચરણોમાં કોટી કોટી વંદન અને હજારો કાર્યકરો જ્યારે અમારી સાથે જોડાઈ રહ્યા છે તેમ એમને પણ હું ધન્યવાદ આપું છું.